YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં દશો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશને રાધે રાધે. આજે શીતળા સાતમ છે, તો અમારે શીતળા સાતમ કરવા જવાનું છે શોભાવડ શીતળાઈ માના મંદિરે. તો ત્યાં સુધી તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને ત્યાં તો આજે મેળો છે, તો મેળામાં જવાનું છે અમારે મેળામાં.
તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
મેળામાં જવાનું છે
મેળે મેળે
અમારે રૂપાને નથી લઈ જવાની, જવો
જો
મને તો કોઈ લઈને જ જાતું મેળામાં. હજી આપણે તો જો નાવાની બાકી છે.
નાવા જવાનું બાકી છે તારે.
આ કાળી બેનનો અમારે કાલ બર્થડે છે. હેપી બર્થડે એડવાન્સમાં.
Thank you. પપ્પા તો કોઈ દી કહેતા જ નથી કે મમ્મી કોઈ નથી કહેતા.
ના ના, તારો બર્થડે નથી મનાવવાનો અમારે.
કેક જ નથી લાવવાની.
જાઓ મિત્રો, મારી આટું કોઈ કેક જ નથી લાવતું. બે ભાઈ બેન ના ચાર ચાર પાંચ પાંચ વાર ઉજવે, મારો એક વાર કોઈ નથી ઉજવતું, મમ્મી નથી ઉજવતા.
Happy birthday advance.
Thank you.
જો મમ્મી કઈ. તો હાલો, વિડીયો બહુ લાંબો થઈ જાય, તો બધા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આગળનો મેળો નિહાળવાનો છે.
આપણે શીતળા માતાજીના મંદિરે મેળામાં પહોંચી ગયા છે અને મેળો ભરાણો છે. તો પહેલાં તમને શીતળા માતાના દર્શન કરાવી, તો ચાલો વિડીયોમાં.
એમાં ઘઉં છે ને, એટલે આમાં ઘઉં છે. ચોકલેટ લઈ તો અમે
તો દર્શન કરી લીધા ને અમારે જો જૂની કાળી અહીં ઊભા છે, એની બેનપણી મળી ગઈ લાગે. તો અમારે જૂની કાળી તો અહીંયા અમારે ઊભા છે. જો હા, જો અમારે જૂની બેનપણી મળી.
અમારી બેનપણી મળી ગઈ. હારો હાર જ છીએ.
હા, અને આમ જો મેળો ભરાણો છે અમારે શીતળા માતાના મંદિરે. આ મંદિરની સામો સામ જ મેળો ભરાય છે. જો મેળામાં મજા જ આવે પણ. જો ના, અમારે હાઈવે આવી ગયો છે. હાઈવે જો તમે, હાઈવે બધા કેવા ઊભા છે, બેનપણી વાત કેવા કરે છે બે. હાલો બટા, મેળો નથી કરવો હવે? હાલો હાલો તો પછી.
આ પસા રાખવાના હવે.
રમકડા વેચાય છે હો ભાઈ અમારે. રમકડા, તમારે રમકડા લેવા છે?
મારે હવે નાના સર, નાના નથી હવે.
હે, કેમ હવે નાના નથી એમ? તો રમકડા તો રમાય ગમે તારે. હા, જો આમાં ટેટુ વાળા ભાઈ છે. આ રમકડા રમકડા. મેળો પણ જબરજસ્ત ભરાણો છે હો. જો મેળો ચકાચક ભરાણો છે. ભાઈ મજા જ આવે. આ દડા નાનપણમાં દડે રમતા, એ નાનપણના દડા હજી છે હો. રથ ને આ છે, આ રમકડા જ્યાં હોય ત્યાં રમકડા જો. પણ જો અમારા દાદા અહીંયા જો ભજન ગાય છે એક દાદા, એ પણ તમને બતાવો. આ રમકડા જો અમારા દાદા ભજન ગાય. આથી બોલાવો, રાવળદેવ બાબા આથી બોલાવે. જો ને આ બહાર મેળો મેળો મેળામાં આવ્યા છે ને દર્શન તો કરી લીધા તમે બે બેનું એ. હવે મેળામાં ફરીએ ઘડી. હા, હાલો હાલો, અમે દર્શન કરી લીધા ને હવે મેળામાં આટો મારે છે. અમારે તો રૂપ આવી હોત ને તો આવું સાણી ને આવું બધું લે. અમારે રૂપા તો કઈ આવી નથી. ટ્રાફિક થઈ ગઈ છે જો, ફૂલે ફૂલ ટ્રાફિક ટ્રાફિક. વાહનો જો ઊભા રહી ગયા છે, ફૂલ ટ્રાફિકના મંજર આવી ગયા છે.
હેનો ને આગળ.
ક્યાં જવું? આગળ તો જઈએ છીએ, હવે ક્યાં જવું?
હા,
ટ્રાફિકનું મંજર છે ભાઈ, પુલ હેઠે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. જો આ બધું વેચાય છે અહીંયા. આ ટબ ટબ માથે ઊભા રહીને ઓલા અહીંયા જો, અહીંયા અહીંયા ઓ કાંઈ જૂની અહીંયા અહીંયા રમકડા લ્યો, રમકડા જોવો તો.
રમકડા હું લઈ હવે નાનો
હે તો અહીંયા રમકડા દેખાય એવું છે જો.
તો આ ઢીંગલી અપાઈ દો હવે લ્યો.
હે આવી ઢીંગલી કઈ?
હા, ઓલી 10 રૂપિયાની હાથી નોટ છે ને એ આ
હા આ ઢીંગલી, હા 10 10 વાળી નોટ વાળા એમ ને તે. હા રમકડા રમકડા અમારે રમકડા વેચાય છે. શીતળા માતાનું દર્શન કરી લીધા ને અમારે અહીંયા મેળો ભરાય ને માથે જો પુલ માથેથી પણ બધા જોવે જો. હા
મારા પપ્પાને લેવા આવ્યા.
ના ના એ તો બંદોબસ્તમાં હોય. હવે અમારે કાળીબેન આગળ આગળ દોડવા મીણ્યા છે, એને કઈ લેવા નથી. હા જોઈ લો, હા જોઈ લો, રમકડા રમકડા. અમારે કાળીબેન આગળ આગળ, જૂની બેન આઈને પા.
હાલો હવે.
મારું તો મોઢું કઈ દેખાય નહીં, બરફના ગોળા છે જો. બરફ ખાવો વાહ દડા હોય સ્માઈલી બોલ. હવે અમે આવી જાય છે પુલની હેઠે, પુલની નીચે આવી જાય છે. ભાઈ કેવો અવાજ આવે. હવે તો અમે હે ધૂની બે, એ ધૂની બે, એ ધૂની બેન, હા ભળતાય ના ધૂની બેન. તો હવે હું કાંઈ પાણીપુરી ખાવી છે? પાણીપુરી 2 રૂપિયાની લઈ લો, રૂપિયાની તું રૂપિયાની આ 2 રૂપિયાની પાણીપુરી લઈ લો એટલે ઘણું.
હા, પાણીપુરી ખાવ. મારે ના
હે
નો દે
ન હાલે 2 રૂપિયાની. માવાનું હું
માવા 20 ના 3.
કેટલાનું એક? લે 20 ના તને તો 7 રૂપિયા મોંઘો પડે. આ તો ભાવ મોંઘો પડે, 7 રૂપિયા બોલો, ભાવ વધી ગયો, 7 રૂપિયા થઈ ગયા. જો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. હા જો અમારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલ, પાન ને બાન ને ચકાચક બધું વેચાય છે હો. અમે નીકળી ગયા છીએ ટ્રાફિકમાં. હવે છોડીને પાણીપુરી ખાવી છે તો પાણીપુરી ખવડાવો. તો આ પાણીપુરીનું શું ભાઈ?
10ની 6.
10ની 6 ખાવી છે
નહીં,
તો ક્યાં સામે ખાવી છે કે ગામમાં ખાવી છે? બોલો. હે ખાવી છે? ખાવી છે તો ગામમાં ખાવી છે.
નથી ખાવી. હા,
મેળાની પાણીપુરી નથી ખાવી અમારા બે છોડીઓને. તો ટ્રાફિક થઈ ગયું છે અમારે ફૂલ.
આમ જતા બા જોઈ બા બા બોલે છે માણસોને. આ પાછળ જો તમે, આમ ફૂલ ગરદી થઈ ગઈ છે ફૂલ હેઠે ઘડીકમાં. તો અમે આવ્યા ત્યારે ગરદી નહોતી, અત્યારે જોવા. હાલો હાલો હવે આગળ તો પછી હવે અમારે પાણીપુરી ખાવી હતી પણ ન ખાધી. અમારા ઘણા મિત્રો પણ છે. ગાડી તો અહીંયા આગળ જ છે, સામે પાણીપુરી વાળા પાસે. અહીંયા જો કોણ ને એવું વેચાય છે. જો હા, અહીંયા ભાગની લારી ને એવું છે. જો આ હજી બધી લારીઓ છે, બધું વેચાય છે. હા હા હા, જોઈ લો. હા, અહીંયા બધું મેળામાં તો બધી વસ્તુ મળે. જોઈ અમારા કાળી બેન આગળ આગળ દોડવા મીણ્યા છે. ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. હવે અમારે બધા છોકરા કંટાળી ગયા છે. 1.5 કલાક 1.75 કલાક થવા આવી છે. હે હા, હવે 1.5 1.75 કલાક થઈ ગઈ છે. તો હવે ઘેરે જવું છે ને?
હા, અહીંયા રહેવું ના, અહીંયા રહેવાનું છે.
હે પણ 1.5 કલાક થઈ બટા, હવે તો થાકી ગયો હું.
કાંઈ 1.5 કલાક નથી થયો.
તો તું થાકી ગઈ ને બેન? જો આમાં બેનનું મોઢું જો તમે, ઘાવર જેવું થઈ ગયું.
થાકી ગઈ હે? ખોટી, હા, ખોટું બોલે.
જો તારે જો એ બે બેનું બાંધે છે, અમારે બે બેનું બાંધે છે.
ખાવાનું નથી, આજ પાણીપુરી ખાવાનું છે.
એવું છે, પાણીપુરી ખાવી છે તો હાલો પાણીપુરી ખવડાવી દો અમે આગળ. હાલો વિડીયો પછી બહુ લાંબો થઈ જાય હો.
ચલો.
હાલો તો અહીંયા બધા પાણીપુરી ખાય છે.
હા
આ સાગરની પાણીપુરી ખાવી છે? જો પાછા મેળામાં લઈ ગયા. અમારે બેન એક પાછળ બેન પાછળ રહી ગયા છે, કાળી બેન. જો આમ થી ના જો હવે મેળામાં તો રમકડા જ મળે હો, રમકડા જ લેવાના છે. અમારે બેનને ખાવાનું છે. આ તો ભાગ કાલે લીધો આપણે.
હા,
જો અહીંયા તે જો 10માં ને 5માં, 10માં ને 5માં તો ત્યાં જોવો તમે તળી પડે હો. 5 રૂપિયા ને 10 રૂપિયા હોય ત્યાં તળી જ પડે, એમાં કાંઈ ઘટે જ નહીં. કેમ કે લેડીઝ વસ્તુ હોય ને 5 રૂપિયા ને 10 રૂપિયા એટલે પછી ત્યાં તળી જ પડે. હા, પાણીપુરી છોકરીઓ બોલાવા મીણ્યા છે અમારે બે બેનું. કેવી છે? આવી છે તો સારું, સારી હોય તો. કેમ કે મેળામાં તો બધું આવું જ હોય. સરસ પાણીપુરી જોવો.
શીખી સાહેબ બળવા માંડ્યું,
જો હવે જો તીખું છે ને અમારે બળવા મણી બેન.
રોવાઈ ગયું.
અમારા ભાઈ જો પાણીપુરીની લારી. હા, તીખું પાણી રે. હા, પાણીપુરી વાળા જો હવે કાળી બેન ઉતાવળ રાખશે, જૂની બેન ઓછા આવે.
મળતું
અમારે કાળી બેન ને શું છે, પાછો વાંધો ન આવે.
ચાર. હવે આ મારી
હળવું હળવું હો કાળી બેન, ભાગ પડી લો, ભાગ પડી લો. શું કીધું?
પાંચ ખાઈ ગયું ને પછી પાછું કે બે મારી, મેં ત્રણ ખાધી.
લે ઠીક, ત્રણ ખાધી એમ ને? એવું તો હાલ્યા કરવાનું.
તો જો અત્યારે આપણે મેળો પૂરો કરીને બહાર નીકળી ગયા છે. પબ્લિક બહુ ગળદી થઈ ગઈ છે અત્યારે
આ મેળો તો જોવાનો આગળ વયો ગયો છે. અમારા બે બેન ઊભી છે ને હવે જવું છે ઘરે.
ઘરે. તો હવે આ વિડીયો ખૂબ એટલે ખૂબ લાંબો થઈ ગયો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારો વિડીયો હાઈપ કરી દેજો, જેથી અમારો વિડીયો આગળ વધે. તો નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.